નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 24 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. સફાઈ કોન્ટ્રાક્ટમાં થયેલ ફરિયાદ બાદ નલિયા ડેપોના ડેપો મેનેજરને સસ્પેન્ડ કરાયા. નલિયાના એસટી ડેપો મેનેજર દ્વારા સફાઈના કોન્ટ્રાક્ટમાં કૌભાંડ આચરાતું હોવાની ફરિયાદો બહાર આવ્યા બાદ અંતે આ ડેપો મેનેજરને સસ્પેન્ડ કરાયા છે. એસટીના વર્તુળોમાંથી પ્રાપ્ત વિગતો મુજબ, ડેપોમાં ફરજ બજાવતા મેનેજર સુરેશ બી પરમાર દ્વારા કચેરીમાં જ ફરજ બજાવતા એપ્રેન્ટિસ કર્મચારીના નામે જ કોન્ટ્રાક્ટ બતાવી બિલો બનાવી કૌભાંડ આચરાતું હોવાની થયેલી ફરિયાદો બાદ એસટી તંત્ર દ્વારા તપાસ હાથ ધરાતા આ ડેપોમાં સફાઈ કરતા કામદારો ચારની જગ્યાએ પાંચ દર્શાવી માસિક રૂપિયા 20,000નો ભ્રષ્ટાચાર આચરાતો હોવાના આક્ષેપને વિભાગીય નિયામક યોગેશ પટેલ દ્વારા આકરું પગલું લઈ આ ડેપો મેનેજરને ફરજ મોકૂફ કરી ખાતાકીય કાર્યવાહી હાથ ધરાઈ છે. દરમિયાન ડેપો મેનેજર જેવા અધિકારીઓ દ્વારા નાના સફાઈ કર્મચારીઓ પાસેથી હપ્તા ઉઘરાવવાની કરાતી પ્રવૃત્તિ અન્ય ડેપોમાંય ચાલતી હોવાના આક્ષેપો સાથે જાણકાર સૂત્રોએ જણાવ્યું કે આવા બનાવોની તપાસ કરવામાં આવે તો અનેકના પગ નીચે રેલા આવી શકે તેમ છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.